થોડા દિવસ પહેલા કચ્છના કેરા મુન્દ્રા રોડ પર ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી હતી કે જેમાં 6 લોકોના મૃત્યુ થયા હતા. ગંભીર અકસ્માતની ઘટના બાદ પણ કચ્છ જિલ્લામાં બેફામ ઓવરલોડ ખાનગી બસ દોડી રહી છે, જેની સામે તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી થઈ નથી, જેને લઈને અનેક સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. ભુજથી ઉપડતી મોટાભાગની ખાનગી બસોમાં ક્ષમતા કરતા વધુ પેસેન્જર ભરવામાં આવી રહ્યા છે. મુસાફરો જીવના જોખમે ખાનગી બસમાં મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે, ત્યારે તંત્ર શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલ પણ ઊભા થયા છે.
ભરતભાઈ, કેરાની ઘટના બાદ હજુ પણ ઓવરલોડ વાહનો ચાલી રહ્યા છે, બસો, શું કહેશો?
નહીં, બિલકુલ દુઃખદ બનાવ બની ગયો કચ્છની અંદર. એ છ છ લોકોની જિંદગી હોમાઈ ગઈ તંત્રની ભૂલના લીધે. છતાં પણ તંત્રના કોઈ અધિકારી, આરટીઓ, પોલીસ ઉપર કોઈ જાતના એક્શન નથી લેવામાં આવ્યા. ઓવરલોડ વાહનો બેફામ આજની તારીખમાં ચાલુ છે. મેં સ્ટેટ મોનિટરિંગ સેલ, કચ્છના એસપી, ડીઆઈજી સાહેબ, ધારાસભ્ય શ્રી, કલેક્ટર શ્રી બધાને રજૂઆત મોકલાવી છે, વાત કરેલી છે, છતાં કશું પણ નથી જાતું. તો શું લાગે છે કે આ કચ્છની અંદર વહીવટમાં બધું સચવાઈ જાય છે? કોઈ જાતનો કોઈ નિર્ણય નથી લેવામાં આવતા અને ઓવરલોડ વાહનો પેસેન્જરની જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. એક મુન્દ્રામાં બનાવ બને, આખા કચ્છમાં હજી શું રાહ જોશે? સીએમ સાહેબ, આ બાબતમાં આપ જાગૃત રહો અને ગૃહમંત્રી સાહેબ, આપ વાહન વ્યવહાર ખાતું આપની પાસે છે, બંને જવાબદારી આપની થાય છે, તો આપના તરફથી કેમ કોઈ એક્શન લેવામાં નથી આવતા એ કચ્છની પ્રજા પૂછી રહી છે.
જે વાહનો ક્ષમતા કરતું વધુ પેસેન્જરો ભરે છે એવા વાહનો ઉપર ચેકિંગની કામગીરી કરવામાં આવશે અને એમને ચલણ આપવામાં આવશે. અને જે બી કહેવાય ને એમાં એમના ડોક્યુમેન્ટ છે, એમના ફિટનેસ, વીમો, પીયુસી, પરમિટ તમામ ચેક કરવામાં આવે છે. અને પરમિટની જો કોઈ જે શરતનો ભંગ કરતા હોય તો પરમિટ શરતનો ચલણ બી આપવામાં આવશે અને નિયમ અનુસાર કામગીરી કરે એના ઉપર વધુ ધ્યાન આપવામાં આવશે. તમામ ઇન્સ્પેક્ટરોને વધુ પેસેન્જર ભરતા વાહનો ઉપર સખત ચેકિંગ કામગીરી કરવા જણાવ્યું છે અને જે ગુડ્સ વાહનો છે એમાં બી વધુ માલ ભર્યો હોય તો એના ઉપર બી કામગીરી કરવા જણાવેલું છે.